મોરબી જિલ્લાના માળીયા તાલુકાના ખીરઇ ગામે ગેરકાયદેસર સરકારી દબાણ પર ડિમોલિશન હાથ ધરાયું છે, જેમાં બુટલેગરે સરકારી જમીન ઉપર ઊભું કરેલું મકાન પણ તોડી પાડવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા પોલીસે બુટલેગરને ત્યાં રેડ કરી હતી, ત્યારે બુટલેગરે ઇકબાલ ઉર્ફે ઈકો હાજીભાઈ મોવરના પરિવારજનો દ્વારા પોલીસ ઉપર હથિયાર સાથે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેથી કરીને 6 પોલીસ કર્મચારીઓને ઈજા પણ થઈ હતી. ત્યારે આજે આરોપીઓનું ગેરકાયદે મકાન તોડી પાડવામાં આવ્યું હતું.
સરકારી જમીન ઉપર જે મકાન બનાવવામાં આવ્યું છે એનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. હાલ અહીંયા મામલતદાર માળિયા અને એમની ટીમ ડિમોલિશન કરી રહી છે અને સાથે પોલીસ બંદોબસ્ત છે. પોલીસ બંદોબસ્તમાં ડીવાયએસપીની સાથે 4 પીઆઈ, 4 પીએસઆઈ અને 70 જેટલા માણસો રાખવામાં આવ્યા છે. અને પોલીસ ખાસ એ ધ્યાન રાખી રહી છે કે અહીંયા બંદોબસ્તની જે કામગીરી છે એવી છે કે બીજા કોઈને ના નુકસાન ના થાય અને અહીંયા કોઈ આવીને કામગીરીમાં વિક્ષેપ ના કરે. અગાઉ જ્યારે પોલીસ દારૂની રેડ કરવા આવી હતી ત્યારે આ લોકોએ સામનો કરીને પોલીસની ઉપર હુમલો કર્યો હતો. તો આ એક ઉદાહરણરૂપ કાર્યવાહી છે કે કાયદાનું પાલન સૌએ કરવું જોઈએ અને કાયદેસરનું કામ કરવા આવેલી પોલીસને રોકવી ના જોઈએ.
સર્વે નંબર 192 અમારો સરકારી ખરાબો છે. એમાં રફીકભાઈ હાજીભાઈ એ 800થી 900 ચોરસ મીટરમાં દબાણ કરેલ છે, એનું ડિમોલેશન થઈ રહ્યું છે.